હેલો મિત્રો, કેમ છો? તો આપણો છે બીજો vlog છે. તો હવે અહીંયા આજે આપણે જવાના છીએ એક ફાર્મ હાઉસ છે ત્યાં. તો આજે આ vlog છે એ આપણે આગળ સુધી તમે બના લેજો. અમે બે ત્રણ દિવસ થયા તો અહીંયા જ છીએ. જો, બરાબર. તો હવે અહીંથી હવે જઈએ ફાર્મ હાઉસે. ત્યાં એક ફાર્મ હાઉસ છે, ત્યાં જઈએ અને ત્યાં મજા આવે એવું છે. તો ચાલો જઈએ, ત્યાં ફાર્મ હાઉસે મળીએ. તો ફાર્મ હાઉસે પૂગી ગયા છે મિત્રો. આ જો સ્વિમિંગ પુલ છે, આ રૂમ છે અંદર, અહીંયા બેઠવાનું છે અમારું, આ બધું કિચન. અને હવે અમે જાય છે સ્વિમિંગ પુલ નાવા. અને હવે હું તમને આગળ પછી અમે નીકળવાનું છે. આ જો આ કાર ઊભી છે. આ જો લુક જો એનો. હેલો મિત્રો, ફાર્મ હાઉસ આવી ગયા છે. આ વાડી છે એની, જો બરાબર. બધા બેઠા છે ફેમિલી અને બહુ સારું છે. તો ફાર્મ હાઉસ આવી ગયા છીએ. હવે જો અહીંનો લુક જો, આ આ બેસવાનું છે, નદી છે, કેમ છે? આ બેસી લુક. હવે અમે પૂગી ગયા છીએ ફાર્મ હાઉસે અને અહીંનો ફાર્મ હાઉસનો રૂમ અંદરનો આ રૂમ છે. તો આ ફાર્મ હાઉસનો રૂમ છે. આ જો બરાબર છે. હું અને મારો ભાઈ છે અહીંયા રૂમમાં. કેમ છે? તો હવે ફાર્મ હાઉસ જોઈ લીધું હશે તમે, બહુ સારું છે. તો હવે આપણે જઈએ અને આ છે ફાર્મ હાઉસનો નજારો.
एक टाइम था जब आपके पास बिल भरने।
આ બીજો vlog જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જલ્દ મળીએ આપણે એક દીવ દીવના વ્લોગમાં. મેં દીવ ગયો તો એ vlog ઉતાર્યો છે. તો આમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ હવે દીવના વ્લોગમાં. બાય.